સામા પાંચમ સામાપાંચમ ઋષિપંચમી વ્રત કથા ઋષિ પંચમીની વાર્તા ભાદરવા સુદ પાંચમના સામા પાંચમનું વ્રત કરવામાં આવે છે મોટે ભાગે સ્ત્રીઓ રજો દર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અઘેડાનું દાંતણ કરવું આમળાના ચૂરણથી કેશ ધોવા અને શરીર પર માટી ચોડીને નહાવું આ દિવસે સામો ખાવો ફળાહાર કરવો અનાજ ખાવું નહીં સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિ ભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આવૃત કરવું ત્યારબાદ તેનું ઉજવણું કરવું ઉજવણી વખતે અરુંધતી સહિત સપ્તૃષિઓ મહર્ષિ કશ્યપ અત્રિ વિશ્વામિત્ર ભારદ્વાજ ગૌતમ જમદગ્નિ વશિષ્ઠનું ધ્યાન ધરવું અને પૂજા કરવી પછી બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી સામા પાંચમી કથા વિદર્ભ દેશમાં મુતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો તેના પુત્રનું નામ સુવિભૂષણ હતું અને પુત્રીનું નામ સતમા હતું બધા આનંદથી રહેતા હતા સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દોખ દેતો નહીં સુવિભૂષણ મોટો થયો એટલે તેને આશ્રમમાં ભણવા મૂક્યો તે પૂરા ધ્યાનથી વિદ્યાભ્યાસ કરતો અને ગુરુની તનમનથી સેવા કરતો પુત્રી સતમાં મોટી થઈ એટલે તેને પણ સારું ઘર જોઈ પરણાવી દીધી ઉત્તંકને હવે નિરાંત થઈ તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો પરંતુ ઉત્તંકના ભાગ્યનું પાંદડું મૂંદુ પડ્યું દુર્ભાગ્યે તેની પુત્રી વિધવા થઈ પુત્રીના સાસરિયામાં કોઈ પણ આધાર ન હતો એટલે તે દુઃખની મારી તે પિતાના ઘરે પાછી આવી યુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તંક આકુળ વ્યાકુળ થઈ જતા પણ વિધાતાની ઈચ્છા આગળ તેઓ નિરૂપાય હતા સુવિભૂષણ વેદો ઉપનિષદો અને સર્વશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈને પોતાને ઘરે આવ્યો એક દિવસે ઉત્તમ કહ્યું બેટા હવે મોટો થયો છે તારે હવે ઘરબાર સંભાળવાના છે અમારી ઈચ્છા એ છે કે અમે જીવનના છેલ્લા વર્ષો ગંગાકાંઠે પ્રભુ ભજન માંગાડીએ બહેન સતમા પણ અમારી સાથે આવવાની છે પિતાની વાત સાંભળી સુવિભૂષણે સંમતિ આપી અને ઘરનો બધી જવાબદારી સંભાળી લીધી ઉત્તંગ સુશીલા અને સતમા ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી રહેવા લાગ્યા વિધવા પુત્રી સતમા માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તંગ પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા ઉત્તંગ તેમને નિસ્વાર્થ વિદ્યાભ્યાસ કરાવતો ઉનાળાનો સમય આવ્યો પુત્રી સતમા બફારાને કારણે કામ કરતી કરતી થાકી ગઈ હતી સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર પર સૂઈ ગઈ અને ઘસગસા ટોંગવા લાગી તે ભરૂંગમાં હતી એવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી પોતાના ગુરુની પુત્રીને કીડાથી ખદતી જોઈને તેને પણ કંપમાટી ઉપજી તે દોડતો દોડતો આશ્રમમાં આવ્યો અને સુશીલાને કહેવા લાગ્યો માતાજી સતમા બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે જરા જુઓ તો ખરા શિષ્યની વાત સાંભળી સુશીલા હાંનફળી ફાંનફળી દોડી ઝાડ નીચે આવીને જોઈએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદતા હતા આ જોઈને તેને પણ આઘાત લાગ્યો તેને પોતાના દેહનું ભાન ન રહ્યું અને મૂર્છા ખાઈને ભોંને પર ઢળી પડી થોડીવાર પછી ભાન આવતા તે પોતાની પુત્રીને લઈને આશ્રમમાં લઈ આવી પુત્રીને પથારી ઉપર સુગડાવીને સુશીલા પોતાના પતિ ઉત્તંગ પાસે ગઈ અને કહેવા લાગી નાથ તો ખરા એની આવી ખરાબ હાલત થઈ આમ કહેતા કહેતા સુશીલાની આંખમાં માણસો આવી ગયા સુશીલાને ધીરજ આપીને ઉત્તમ પુત્રી પાસે ગયો થોડી વાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ લગાવી અને પુત્રીના પૂર્વજનના કર્મો જોયા થોડી વાર પછી આંખો ખોલીને તેણે પત્નીને કહ્યું આપણી પુત્રી આ પહેલાના સાતમે જન્મે બ્રાહ્મણી હતી એક સમયે તે રજસ્વલા ઋતુધર્મ ચૂકી ગઈ હતી વાસણ કુસણ તથા ઘરવખરીને અટકી હતી એટલું જ નહીં પણ અન્ય યુવતીઓ ઋષિ પાંચમનું વ્રત કરતી હતી ત્યારે તે ત્યાં જોવા ગઈ હતી અને એ યુવતીઓની ઠેકડી ઉડાવી હતી તેના પાપે આ જન્મમાં વિધવા થઈ અને અત્યારે તેના આવા હાલ થયા જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેમની આવી સ્થિતિ થાય છે તેથી ક્યારેય પણ બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા ન કરવી સુશીલા બોલી હે નાથ જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ શરીરમાં કીડા પડી ગયા એ વ્રત કઈ રીતે થાય તે આપ મને જણાવો ઉત્તમ બોલ્યો ભાદરવા મહિનાની અજવાળી પાંચમના દિવસે આ વ્રત થાય છે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને દીવો કરવો દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરાવવું અરુંધતી સહિત સાત ઋષિનું ધ્યાન ધરવું અને તેમની કથા સાંભળવી એ દિવસે સામો ફળફળાદી જખાવા બ્રાહ્મચર્ય પાળવું આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલા ધર્મની ભૂલથી થયેલા દોષો નાશ પામે છે આ લોક તથા પરલોકમાં સુખ મળે છે ઉતંકની વાત સાંભળીને સતમા અને સુશીલાએ જ ઘડીએ ઋષિ પાંચમનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો મનમાં નિશ્ચય કરતા સાથે સતમાના શરીરની પીડા ઓછી થવા લાગી થોડા દિવસો બાદ ભદ્રવો મહિનો આવતામાં પુત્રી બંને શ્રદ્ધાપૂર્વક ઋષિ પાંચમનું વ્રત કર્યું જેનાથી સતમાની કાયા કંચન જેવી થઈ ગઈ તેણે પ્રતિજ્ઞા કરી કે હવે તે દર વર્ષે ઋષિ પાંચમનું વ્રત કરશે અને ગુરુજનોની આજ્ઞા પાડીશ